પણ jamnagarમાં એક એવી જગ્યા બનાવવામાં આવી છે જ્યાં લોકો ભારે ઉત્સાહથી સવાર સવારમાં ઠંડીમાં નહાવા ઉપડી જાય છે અને એ પણ સ્વિમિંગ પુલમાં. અત્યારે શિયાળાની કડકડતી ઠંડીમાં તો ધાબળામાંથી ઉઠવાનું મન જ નથી થતું. ખાસ કરીને સૌરાષ્ટ્રની કડકડતી ઠંડી હોય તો બપોર સુધી ઘર બહાર નીકળવાનું પણ મન થાય અને નહાવાની વાત આવે તો લોકો બેથી ચાર દિવસ તો નહાયા વગર પણ કાઢી નાખે છે. પણ jamnagarમાં એક એવી જગ્યા બનાવવામાં આવી છે જ્યાં લોકો ભારે ઉત્સાહથી સવાર સવારમાં ઠંડીમાં નહાવા ઉપડી જાય છે અને એ પણ સ્વિમિંગ પુલમાં. તમને લાગતું હશે આવી ઠંડીમાં સ્વિમિંગ પુલમાં થોડું જવાય, પણ આ સ્વિમિંગ પુલ ખાસ છે. આ એક ગરમ પાણીનો સ્વિમિંગ પુલ છે. તમે કહેશો ગરમ પાણીનો સ્વિમિંગ પુલ થોડો હોય અને હોય તો કોઈ પ્રાઇવેટ કંપનીએ બનાવ્યો હશે, જેમાં જવાના પૈસા પણ સાંભળી ન શકાય એવા હશે, પણ એવું નથી. આ સ્વિમિંગ પુલ ગુજરાત સરકારના વિભાગે બનાવ્યો છે. jamnagarના આ ગરમ પાણીના સ્વિમિંગ પુલમાં મહિલા અને પુરુષ મોટી સંખ્યામાં સ્વિમિંગ કરવા માટે આવે છે. તમને જણાવી દઈએ કે jamnagarમાં સૌરાષ્ટ્રનો આ એકમાત્ર ગરમ પાણીનો સ્વિમિંગ પુલ આવેલો છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા છ કરોડના ખર્ચે ક્રિકેટ બંગલા ખાતે આવેલા ગ્રાઉન્ડમાં આ ગરમ પાણીનો સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યો છે, જ્યાં શિયાળા દરમિયાન મોટી સંખ્યામાં લોકો ગરમ પાણી સાથે નહાવાની મજા લૂંટવા માટે આવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે હાલ શિયાળો હોવા છતાં પણ બસોથી ત્રણસો લોકો અહીં દરરોજ સ્વિમિંગ માટે આવે છે. માત્રને માત્ર લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા શિયાળામાં આ સુવિધા લોકોને આપવામાં આવી છે. આ મુદ્દે ડીએસઓ ભાવેશ રાવલિયાએ જણાવ્યું હતું કે સંપૂર્ણ ઇલેક્ટ્રિક ઉપકરણોના માધ્યમથી સ્વિમિંગ પુલનું પાણી ગરમ કરવામાં આવે છે અને સ્વિમિંગ પુલનું પાણી સતત બદલવામાં આવે છે. આમ jamnagarમાં શિયાળાની સિઝનમાં જામનગરવાસીઓ ગરમ પાણીના સ્વિમિંગ પુલમાં ધબાકા મારીને મોજ માણી રહ્યા છે. jamnagarમાં જૂન બે હજાર બાવીસમી શરૂ થયેલા સૌરાષ્ટ્રના એકમાત્ર સાર્વજનિક ઇન્ડોર સરકારી સ્વિમિંગ પુલમાં શિયાળામાં ગરમ પાણીની સુવિધા હોવાથી હાલ ઠંડીના દિવસોમાં પણ સ્વિમિંગ કરનારા ભાઈઓ બહેનોની સંખ્યા ત્રણસો જેટલી થઈ છે. આ પુલ સવારે છથી રાત્રે આઠ વાગ્યા સુધી ચાલુ રહે છે, જેનો લાભ નિયમિત સ્વિમિંગ પ્રેક્ટિસ દ્વારા કસરત કરતા અને વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. આ પુલમાં મહિલા અને પુરુષો માટે કોચિંગની સુવિધા રાખવામાં આવી છે.